સુરતના સચિન પાલી ગામમાં રહેતા શ્રમિક પરિવારોની ત્રણ બાળકીઓનું શંકાસ્પદ મોત થતાં પોલીસ અને આરોગ્ય વિભાગમાં દોડધામ મચી છે. ત્રણ પૈકીની બે બાળકીઓએ આઈસ્ક્રીમ ખાધો હોવાના કારણે ત્રણેયના મોતને લઈ સસ્પેન્સ સર્જાયું હતું. જો કે, પોલીસની પ્રાથમિક તપાસ તાપણા દરમિયાન ધુમાડાના કારણે આ ત્રણેય બાળકીઓના મોત થયા હોવાનું અનુમાન લગાવી રહ્યું છે. જો કે, મોતનું ચોક્કસ કારણ પીએમ રિપોર્ટમાં જ સામે આવશે. એક જ દિવસમાં એક સાથે ત્રણ ત્રણ પરિવારે પોતાની વ્હાલસોયી દીકરીઓને ગુમાવતા પરિવારજનોમાં આક્રંદ છવાયો છે. સચિન પાલી વિસ્તારમાં આવેલી અર્જુન ચાલમાં રહેતી 14 વર્ષની અમૃતા, 12 વર્ષની અનિતા અને 9 વર્ષની દુર્ગા પોતાના ઘર નજીક તાપણું કરી રહી હતી. ઠંડીથી બચવા તેઓ મજા માની હતી, પરંતુ આ ક્ષણો જીવલેણ સાબિત થઈ. વાતાવરણમાં ઝેરી ધુમાડા ફેલાતા તેમને ગુંગળામણ શરૂ થઈ અને સંભાળવા માટેનો સમય જ ન હતો. ત્રણ પૈકી દુર્ગાની નાની બહેન શીલા પણ ત્યાં હાજર હતી, પરંતુ તે સમયસર બચી ગઈ. શરૂઆતમાં આઈસ્ક્રીમ ખાધા બાદ ફૂડ પોઈઝનિંગ થવાની વાત ચાલી હતી, પરંતુ પોલીસે નોંધ્યું કે આ ઘટના ધુમાડાના કારણે ગુંગળામણથી થઈ છે.
પરિવારની સાથે સંવેદના વ્યક્ત કરું છું. હું તેમના પરિવારના એમની મમ્મીને પણ મળ્યો, પણ બધી જગ્યાએ અલગ અલગ વાત આવે છે. કોઈ કે આઈસ્ક્રીમ ખાધું, કોઈ કે તાપણું કરતાં કરતાં, પણ સાચી હકીકત પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને પીએમ પણ થઈ રહ્યું છે. સાંજ સુધીમાં સાચી હકીકત આપણી સમક્ષ આવશે.
સર, શું ઘટના બની?
સર, બધા કેમેરા.
આ સચિન પાલી ગામની ઘટના છે.
નાયક સાહેબ, કેમેરા.
ત્યાં ત્રણ બાળકીઓ ગઈકાલે રમતા રમતા કંઈક
નાયક સાહેબ,
તાપણું કરેલું હતું. ત્યાં પણ એ લોકો કંઈક સળગીને કંઈક ધુમાડો ગયો એવી પણ હિસ્ટ્રી છે અને આઈસ્ક્રીમ ખાધાની પણ ઘટના છે.
સાહેબ, આ બાજુ કેમેરામાં.
પણ આજે સવારે અત્યારે એક મધરને મળ્યા જેની બાળકી એક્સપાયર થઈ ગઈ છે, અહીંયા જ સામે જ છે, આપ પણ હતા. તો એ બાળક, એ માં ચોખ્ખું કહે છે કે મારી પાસે પૈસા જ નથી, મારી બાળકીએ આઈસ્ક્રીમ ખાધું નથી અને તેમ છતાં એ તાપણું કરીને કંઈક ધુમાડો લાગ્યો અને તરત જ બેહોશ જેવી થવા માંડી અને ઉલટી થઈ અને એને અહીંયા લઈ આવ્યા અને એક્સપાયર થઈ ગયા. એટલે સચિન લઈ ગયા અને ત્યાં એક્સપાયર થઈ ગઈ.
સર, હવે પીએમ કરવામાં આવશે પેનલ?
હા, પીએમ કરવાની, પીએમ કરાવીશું એટલે જે કંઈ સાચી હકીકત હશે તે બહાર આવશે.
जी, आपका नाम?
मंजू देवी।
जी, क्या घटना हुई थी, कहाँ पे हुई थी?
घटना तो यहाँ पाली गांव में हुए थे, लेकिन यहाँ सचिन में हॉस्पिटल में घटना हुआ था एक लड़की का। मेरे को वो दो लड़की का मैं नहीं जान रहा हूँ।
जी, क्या हुआ था, किस तरह से सब हुआ?
वो लोग हम लोग का मालूम नहीं है। मेरा एक लड़की बचा है ना, वही बोल रहा है आग ताप रहे थे ना, आग कोई कचरा उचरा जलाए थे पन्नी कुन्नी, कोई आग ताप रहे थे तो धुआं लग गया चारों लड़की के का तो सब उल्टी पुल्टी करने लगा। आया हॉस्पिटल तो उसका मम्मी पापा आया ना तो लेके गया हॉस्पिटल में प्राइवेट में। वहां पर 800 रुपया का दवा भी वो कराया, तभी भी नहीं ठीक हुआ तो एम्बुलेंस बुलाया, भेजा दिया मैंने छोटा सा हॉस्पिटल में। तो उसी में गया तो एक बटला चढ़ा, उसमें बोला से बच्चा का डॉक्टर यहाँ पर नहीं है, नवसारी लेके जाओ, बच्चा ठीक हो जाएगा। तो बोल हम लोग बोला से कहीं बच्चा ठीक हो जाना चाहिए। वहां से नवसारी लेके गया, वहां पर जो बटला यहाँ से भेजा चढ़ा के वही बटला वहां पर चढ़ाया, दूसरा बटला नहीं चढ़ाया वहां पर। वही बटल अभी आधा बोतल चढ़ा, एक सिवा दिया तो बच्चा का छनमनी डूब गया। बोला बच्चा का 10 दिन भर्ती करना पड़ेगी। तो इसका पापा बोला से 10 दिन भर्ती होएगा नहीं, बच्चा अगर रात में ठीक हो जाएगा तो सुबह चल जाएगा ना। तो बोला नहीं, 10 दिन भर्ती होना पड़ेगा, तब यहाँ पर भर्ती लो ना तो बच्चा उठा के जाओ वहां पर। डॉक्टर साहब बोला। तब हम लोग बोला सर जब आया एम्बुलेंस अथी में वो हॉस्पिटल में तब बच्चा ठीक हो जाना चाहिए ना। तब बोला हाँ सर ठीक हो जाएगा।
फिर वहां से आप कहाँ लाए?
तो वहां से यहाँ वहां से भेजे नवसारी से यहाँ सिविल में।
अभी यहाँ पे क्या हुआ है?
यहाँ पर डेट हो गया, शिव दवा चला, यहाँ पर डेट हो गया 6:30 बजे।